નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરના સ્ટેશન રોડ પર આવેલી એક નાનકડી ગલીમાં મહાકાય વૃક્ષ ધડાકાભેર પડતા સ્થાનિકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. તો આ મહાકાય વૃક્ષ એક ઘર ઉપર પડતા ઘરને નુકસાન થવા પામ્યું હતું અને એક યુવતી પણ અંદર ફસાઈ ગઈ હોવાનું જાણવા મળી આવ્યું હતું. રાજપીપળા શહેરના રવિરાજ કોલ્ડ્રિંકની બાજુની ગલીમાં એકાએક લીમડાનું મહાકાય વૃક્ષ ધડાકાભેર તૂટી પડતા આ વૃક્ષ ગલીમાં રહેતા મધુબેનના મકાન ઉપર પડતા મકાન ઉપર મૂકેલી પાણીની ટાંકીની સહિત ઘણું નુકસાન થવા પામ્યું હતું. જ્યારે એક યુવતી પણ મકાનમાં ફસાઈ જતા ગભરાઈ જવા પામી હતી. જોકે ત્યાંના રહીશ મધુબેનના જણાવ્યા મુજબ એક યુવતી અંદર ફસાઈ છે અને પાલિકામાં અડધો કલાકથી જાણ કરી છતાં હજુ કોઈ આવ્યું નથી, માટે હજુ અમે ઘરની બહાર છે, અંદર જવાય તેમ પણ નથી એવું જણાવાયું હતું. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની કે ઈજા થઈ ન હોવાનું પણ સામે આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.